પચાસ પચાસ રૂપિયા વાળી વેશ્યા રાંડ સિનારમાં મુઈક મુઈક યુટ્યુબ માં તો મુઈક રાંડ મુઈક. પચાસ પચાસ રૂપિયા વાળી વેશ્યા રાંડ સિનારમાં મુઈક મુઈક યુટ્યુબ માં તો મુઈક રાંડ મુઈક.
તારી માં
હું તને એક નંબરની રાંડ કહું છું વાંચ્યા. હે હે તારી માએ તારી માએ જીના ધીમી લીધી હોય એ દેવી પૂજકના પેટની તો સો
તારી બેન ને તારી માન ચોદામણા માતા બેન ચોદા કુતરા માં ભોસડી ની ભીલડી બાઈ ને બે અડી બે તારી નો હમણાં ગોધરાના સમય.
હા, એ જામનગર વાળી.
ઈ ઈ ઈ બીજો એની ભેગા જે ફોટા પાડ્યા ઈ કોણ છે?
ક્યાં?
બીજો કોણ છોકરો છે ઈ?
એ બીજો છોકરો છે મનસુખભાઈ. હા, એ બીજો છોકરો છે, એ બીજો છોકરો છે.
કોણ છે ઈ?
આ જે ફોટો રહ્યો ને જામનગર વાળી ભેગો, આ એ પોતે જ એને મારી માથે ત્રણસો ચોપન ની ફરિયાદ કરી કે મને મારી ને મારી છેડતી કરીને હવે પૈસા માંગે છે.
હમ
હા, એ આ સુનીતા પોતે. અને તે પછી મારા ભેગી એક વર્ષ રહી હતી.
હમ
હા, જે ફોટો ચોટીલાનો રહ્યો ને એ પોતે જ હું.
એ તમે પોતે છો?
હા, પછી એને મારી માથે ફરિયાદ કરી બે હજાર ત્રેવીસ માં, પછી એક વર્ષ પાછી મારા ભેગી પાછી રહી.
હા, એ તો માનસિક બીમાર હોય એટલે એવું, એમાં કઈ ઉપાધિ ન કરવાની.
હા, એટલે એટલે કહું છું, હવે આ રહી ને એ એવી છે કે ફરિયાદ એ કરે અને સમાધાન એ કરે, અને પાછી ફરિયાદ કરે ને પાછી સમાધાન કરે.
સોગંદનામું કરી લો ને, તમે તો વકીલ છો ને?
હા, હું તો વકીલ છું, સોગંદનામું નહીં પણ આ સોગંદનામા એના ઘરવાળા વિરુદ્ધ મેં કેટલી વાર ઘણા વાર કર્યા છે, પણ આપણે કઈ એવું છે નહીં, મેં એના વિરુદ્ધમાં કાંઈ નથી કર્યું અને છતાં હજી એમને એમ કરે છે.
કરી જાઓ, ઉપાધિ કરો માં.
ના, એ તો એમ તો પાછી મારા ભેગી જ હોય છે, પાછી ગમે ત્યારે ફોન કરું ને ત્યારે પાછી ફરિયાદ કરે. જ્યારે એને એમ કહું ને કે ભાઈ ભરતની પત્ની નો કહેવાય તો
ઈ ઈ એની વાત ન કરાય, એટલે ઈ માથાકૂટ ન થાય.
એમ તો એ તો સમાધાન થઈ જાય એમ, એ તો કાંઈ વાંધો નથી.
હમ
એની માનસિક બીમારી છે એવી.
હા હા ગાંડા જેવી છે, હાચવજો.
એમ તો હું એને સપોર્ટ કરું છું. ના, સાચવી જ જઈએ એટલે ને એટલે તો કઈ કરતા નથી, એટલે તમને કહું છું કે આનું તમે જોવ.
કઈ વાંધો કઈ વાંધો.
હા.